નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, ગઈકાલે પરસોત્તમ રૂપાલાએ રાજકોટ બેઠક પરથી ઉમેદવારનું ફોર્મ ભર્યું છે. ઉમેદવારી ફોર્મ ભરતા પહેલા તેઓએ મહારેલી યોજી હતી, જેમાં મિત્રો મોટી સંખ્યામાં સમર્થકોએ હાજરી આપી હતી. રેલી બાદ તેઓએ વિજય સંકલ્પ રેલીને પણ સંબોધી હતી, જેમાં ભાજપના અનેક દિગ્ગજ નેતાઓએ હાજરી આપી હતી. વિજય સંકલ્પ રેલી સંબોધ્યા બાદ રૂપાલા નામાંકન ફોર્મ ભરવા રવાના થયા હતા. તેમની સાથે ભાજપના દિગ્ગજ નેતાઓ હાજર છે. તેમજ મિત્રો, વધુમાં જાણીએ તો વિજય સંકલ્પ રેલીમાં રૂપાલાએ મારા રામ રામ સંબોધનની શરૂઆત કરી હતી. રેલીમાં મોટી સંખ્યામાં હાજર રહેવા બદલ તેઓએ તમામ સમર્થકોને સલામ કરી હતી. રૂપાલાએ કહ્યું, તમે બધા આટલી મોટી સંખ્યામાં અહીં આવ્યા તો મારે મત આપવાની વિનંતી ન કરવાની હોય, પરંતુ હું તમને એટલી વિનંતી કરું છું કે તમે અહીંથી જઈ તમારી આસપાસના તમામ લોકોને મોટી સંખ્યામાં મતદાન કરવા માટે પ્રોત્સાહન આપજો, એક અભિયાન ચલાવજો. વધુમાં તેમણે કહ્યું હતું કે ચૂંટણી ઢંઢેરાની તમામ વાતો તો હું અહીં નહીં કરી શકું, પરંતુ અમુક વાત કહું કે સિત્તેર વર્ષથી ઉપરના તમામ લોકોને આયુષ્યમાન ભારતમાં સમાવશે. નવી સરકાર રચાયા બાદ આગામી સો દિવસમાં શું કરવાનું છે તેનું પ્લાનિંગ હાલ સરકારના સચિવો કરી રહ્યા છે. યોજનાનો સો અને સો ટકા અમલ કરવાનો પ્રયાસ મોદી સરકાર કરે છે. તમામ કાર્યકરોને અપીલ કરી હતી કે તમારા બૂથમાં સો એટલે કે સોએ સો ટકા મતદાન થાય તેવા પ્રયાસો કરજો. મને સમર્થન આપવા આવેલા તમામ ક્ષત્રિય સમાજના આગેવાનોને હું આભાર માનું છું. વિજય સંકલ્પ રેલીના સ્થળે તમામ નેતાઓ પહોંચી ગયા છે. અહીં કુંવરજી બાવળિયા અને વિજયભાઈ રૂપાણીએ સંબોધન કર્યું હતું. તેઓ રૂપાલાને સમર્થન આપવાની વાત કરી હતી.